નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા અને તમે જોઈ રહ્યા છો e-icon classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 IT and ITeS વિષયની સેકન્ડ એક્ઝામ શરૂ થઈ ચૂકી છે અને તમને ખબર છે કે પરીક્ષામાં સાચી તૈયારી કરવા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પેપર્સ કેટલા જરૂરી હોય છે. એટલે જ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે IT and ITES Most Important Paper number 1, જેમાંથી પરીક્ષામાં પ્રશ્નો આવવાની પૂરેપૂરી શક્યતા છે. આ વિડીયો ખાસ સેકન્ડ એક્ઝામ રિવિઝન અને પેપર સોલ્વિંગ પ્રેક્ટિસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, કોઈ સમય બગાડ્યા વગર ચાલો શરૂઆત કરીએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર નંબર 1 સાથે. તો શરૂઆત કરીએ પેપર નંબર 1, જેનો સમય પરીક્ષામાં 1 કલાક અને તેના માર્ક 30 ગુણના હોય છે. અહીં આપણને આ પેપરની અંદર એમસીક્યુ પ્રકારના ક્વેશ્ચન તથા ખાલી જગ્યાઓ અને ખરા ખોટા એમ જ તેમજ મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપ્યા છે, બરાબર? તો પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. દરેકના એક ગુણ અને 8 માર્ક. એટલે અહીંયા આગળ આપણને એમસીક્યુ પ્રકારના આઠ ક્વેશ્ચન આપેલા હશે, તેનો દરેકનો એક ગુણ હશે, બરાબર? 8 માર્કમાં. તો પ્રશ્ન નંબર 1 છે, સિનેરિયો ટૂલ કયા મેનુ હેઠળ મળે છે? અહીં આપણને ચાર વિકલ્પ આપેલા છે: A Insert, B Data, C Tools, D View. તો તેનો સાચો આન્સર આવશે બી ડેટા. બીજો એમસીક્યુ છે, મેક્રોનું ડિફોલ્ટ નામ શું હોય છે? પહેલો વિકલ્પ છે A Main, B Default, C Macro 1, D Run. તો તેનો સાચો આન્સર આવશે એ મેઇન. ત્રીજો એમસીક્યુ જોઈએ, નીચેનામાંથી કયું ડીબીએમએસ નથી? A MS Access, B Libre Office Base, C MySQL, D MS Excel. તો તેનો સાચો આન્સર આવશે ડી એમએસ એક્સેલ. ચોથો વિકલ્પ જોઈએ, સ્પ્રેડશીટમાં ચેન્જ ટ્રેકિંગ કયા મેનુમાં મળે છે? A Tools, B Edit, C File, D Insert. તો તેનો સાચો આન્સર આવશે બી એડિટ. પાંચમો વિકલ્પ જોઈએ, શીટ લિંક કરવા માટે કયું ફીચર વપરાય છે? A Filter, B Macro, C Hyperlink, D Sort. તો તેનો સાચો આન્સર આવશે સી હાઇપરલિંક. છઠ્ઠું ઓપ્શન જોઈએ, વન ટુ મેની સંબંધમાં પ્રાઇમરી કી ક્યાં હોય છે? A Master Table, B Transaction Table, C બંને કે ડી એક પણ નહીં. તો તેનો સાચો આન્સર આવશે એ માસ્ટર ટેબલ.
સાતમું ઓપ્શન જોઈશું. મેમો ડેટા પ્રકારનો ઉપયોગ શા માટે થાય છે? એ નંબર, બી તારીખ, સી ચિત્ર, ડી લાંબો ટેક્સ્ટ. તો તેનો સાચો આન્સર આવશે ડી લાંબો ટેક્સ્ટ. આઠમો વિકલ્પ જોઈએ. ટ્રેક ચેન્જીસ ફીચરનો ઉપયોગ શા માટે થાય છે? A format, B review, C share, D protect. તો તેનો સાચો આન્સર આવશે બી રિવ્યૂ. બરાબર? આ રીતના આપણને પ્રશ્ન એકની અંદર વિકલ્પો આપેલા હોય, આપણે તેનો જવાબ સાચો સાચો પસંદ કરીને લખવાનો આવશે. બરાબર? એવી રીતના પ્રશ્ન બે જોઈશું. તો પ્રશ્ન બેની અંદર આપણે ખાલી જગ્યા જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. અહીં પણ આપણને દરેકના એક ગુણ એવી છ ખાલી જગ્યાઓ આપેલી હોય છે. અહીં આપણને વિકલ્પ નહીં હોય, ડાયરેક્ટ આપણે તેની ખાલી જગ્યા પૂરવાની હોય છે. તો પહેલી જ ખાલી જગ્યા જોઈએ. એક, સ્પ્રેડશીટમાં ડેટા ગ્રુપિંગ માટે ખાલી જગ્યા ટૂલ વપરાય છે. હવે અહીંયા ગ્રુપિંગનું પૂછ્યું છે, તો કયું ટૂલ આવશે? ગ્રુપ ટૂલ અથવા તો આઉટલાઇન. તો સ્પ્રેડશીટમાં ડેટા ગ્રુપિંગ માટે ગ્રુપ અથવા તો આઉટલાઇન ટૂલ વપરાય છે. બીજું, આઈડીઈનું પૂરું નામ ખાલી જગ્યા છે. અહીંયા આપણે આઈડીઈનું પૂરું નામ પૂછ્યું છે, તો શું આવશે? ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ એન્વાયરમેન્ટ. બરાબર? એ શું છે? આઈડીઈનું પૂરું નામ. ત્રીજું જોઈએ, ત્રીજી ખાલી જગ્યા. રિલેટિવ હાઇપરલિંક ખાલી જગ્યા પર આધાર રાખે છે. હવે રિલેટિવ હાઇપરલિંક પૂછ્યું છે, તો શું આવશે? વર્તમાન લોકેશન આવશે. તો રિલેટિવ હાઇપરલિંક વર્તમાન લોકેશન પર આધાર રાખે છે. ચોથી ખાલી જગ્યા જોઈએ. ટેબલની રો ને ખાલી જગ્યા કહે છે. હવે રોને શું કહેવાય? ટેબલની રેકોર્ડ. રોની અંદર શું થાય? ડેટા રેકોર્ડ થાય, માટે ટેબલની રોને રેકોર્ડ કહે છે. પાંચમું, ડેટાબેઝમાં ડેટા ડુપ્લિકેશનને ખાલી જગ્યા કહે છે. હવે અહીંયા આપણને ડુપ્લિકેશન પૂછ્યું છે. કોનું? ડેટાનું. ડેટાબેઝમાં ડેટા ડુપ્લિકેશનને શું કહેવાય? Data redundancy. શું કહેવાશે? ડેટા રિડન્ડન્સી કહે છે. છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ. વન ટુ વન સંબંધમાં ખાલી જગ્યા રેકોર્ડ જોડાય છે. તો શું આવશે? કેટલા રેકોર્ડ જોડાય વન ટુ વન સંબંધમાં? એક અને માત્ર એક જ રેકોર્ડ જોડાય છે. બરાબર? આ રીતના પ્રશ્ન બેની અંદર આપણને ખાલી જગ્યા આપે એક એક માર્કની અંદર, તો આપણે તેનો સાચી સાચી ખાલી જગ્યા પૂરવાની. હવે એવી જ રીતના પ્રશ્ન નંબર 3 આપે છે કે પ્રશ્ન નંબર 3ની અંદર શું આપેલું છે? આપણને ખરા ખોટા પૂછેલા છે. તો જોઈએ, આપેલ વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. દરેકનો એક ગુણ અને કેટલા માર્કની ખરા ખોટા છે? તો 6 માર્કના, એટલે છ ખરા ખોટા આપણને અહીંયા પૂછ્યા છે. હવે આપણે આગળના ચેપ્ટરોની અંદર ખરા ખોટા જોયા હતા, તો તેની અંદર સાચા વિધાનો અને ખોટા વિધાનો, બરાબર? સાચું છે તો કેમ સાચું અને ખોટું છે તો કેમ ખોટું, એ કારણ સાથે જણાવ્યું હતું. અહીંયા આપણને પરીક્ષામાં એવું કંઈ પૂછેલું નથી, તો આપણે ડાયરેક્ટ જ ખરા કે ખોટા લખીશું. જો પૂછે તો લખવાનું, ના પૂછે તો નહીં લખવાનું. પહેલું વિધાન જોઈએ.
કન્સોલિડેટ ફંક્શન ડેટા કમ્પેરિઝન માટે ઉપયોગી છે. તો શું આવશે? સાચું. શું છે અહીંયા? Consolidate function data comparison માટે ઉપયોગી છે, તો હા, સાચું. બીજું વિધાન જોઈએ, મેક્રો રેકોર્ડિંગ હંમેશા ચાલુ હોય છે. અહીંયા આપણે આ ઓપ્શન આગળમાં ચેપ્ટરમાં પણ આપણે સ્વાધ્યાયમાં જોઈ ગયા છે કે મેક્રો રેકોર્ડિંગ હંમેશા ચાલુ હોય છે, તો આ વિધાન ખોટું છે. આપણે રેકોર્ડિંગ ચાલુ કરવું પડે છે. ત્રીજું વિધાન જોઈએ, રિપોર્ટ ડેટાબેઝ ઓબ્જેક્ટ છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. ચોથું વિધાન, પ્રાઇમરી કી ફોરેન કી બની શકે છે. તો આ પણ સાચું છે. પાંચમું વિધાન જોઈએ, સ્પ્રેડશીટમાં બધા ફીચર્સ ઉપલબ્ધ હોય છે. તો આ વિધાન ખોટું છે. છઠ્ઠું જોઈએ, Network data model many to many support કરે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. અહીં આપણને જો પહેલા પ્રશ્નની અંદર સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનું હતું, બીજામાં ખાલી જગ્યા હતી અને ત્રીજામાં ખરા ખોટા. આ બધા પ્રશ્ન કેવા હતા? એક એક માર્કના હતા. હવે આપણને ચોથો પ્રશ્ન અહીંયા આપ્યો છે, મુદ્દાસર જવાબ, અને કેટલા માર્કના? 5 5 માર્કના પૂછ્યા છે, બરાબર? અહીંયા આપણને બે કે ત્રણ કે ચાર ક્વેશ્ચન આપે, એની અંદરથી આપણે બે પ્રશ્નો જે આપણને આવડતા હોય તે લખવાના છે, મુદ્દાસર જવાબ. દરેકના 5 ગુણ, એટલે એવા બે પ્રશ્નો લખવાના હોય તો એક એક પ્રશ્ન કેટલા માર્કનો થયો? 5 માર્કનો. તો અહીંયા પહેલો જ પ્રશ્ન છે, સ્પ્રેડશીટ શેરિંગ શું છે? તેના બે ફાયદા લખો. હવે આ પ્રશ્નની અંદર આપણે સ્પ્રેડશીટ વિશે લખવાનું છે અને તેના બે ફાયદા લખવાના છે. હવે આપણને જેટલા માર્કની અંદર પ્રશ્ન પૂછે ને એ પ્રમાણે આપણે જેનો જવાબ લખવાનો. તો શરૂઆત કરીએ. સ્પ્રેડશીટ શેરિંગ એ એવી સુવિધા છે જેમાં એક જ સ્પ્રેડશીટ ફાઇલને એકથી વધુ યુઝર એકસાથે ખોલી અને એડિટ કરી શકે છે, બરાબર? સ્પ્રેડશીટને એક કરતાં વધારે વ્યક્તિ વાપરી શકે. હવે વ્યક્તિ વાપરે તો તેને એડિટ પણ અલગ અલગ રીતના કરી શકે છે. લિબ્રે ઓફિસ કેલ્કમાં શેર્ડ મોડ દ્વારા વિવિધ યુઝરો એક જ સમયે ડેટામાં ફેરફાર કરી શકે છે અને કરેલા બદલાવને ટ્રેક ચેન્જીસ દ્વારા ઓળખી શકાય છે. હવે એની જ અંદર બીજો પ્રશ્ન છે કે સ્પ્રેડશીટના ફાયદા લખો. તો સ્પ્રેડશીટ શેરિંગના બે ફાયદા કયા કયા? તો પહેલું છે, ટીમ વર્ક સરળ બને, કારણ કે બધા યુઝર એકસાથે કામ કરી શકે. હવે જો આપણને આગળના પોઈન્ટમાં જ એવું હતું કે એક કરતાં વધારે જણ વાપરી શકે અને એડિટ કરી શકે. પછી બીજું છે, સમય બચે છે, કારણ કે ફાઇલ એક પછી એક મોકલવાની જરૂર રહેતી નથી, એક સાથે જ આ કામ થઈ જાય છે. તો અહીંયા આપણને પહેલાં સ્પ્રેડશીટ વિશે માહિતી આપવાની અને બીજું તેના બે ફાયદા લખવાના છે, બરાબર? હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. વન ટુ વન અને વન ટુ મેની સંબંધ વચ્ચેનો તફાવત ઉદાહરણ સાથે સમજાવો.
તો અહીંયા આપણને તફાવત પૂછ્યો છે, બરાબર? આ બધા જ પ્રશ્નો આપણે સ્વાધ્યાયની અંદર જોઈ જ ગયા છે. આ પેપર 1 કાઢવાનું કારણ જ શું છે કે આપણે રિવિઝન થાય અને આપણને ખબર પડે કે કયો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે કે જે પરીક્ષામાં પૂછાઈ શકે. તો વન ટુ વન સંબંધ અને વન ટુ મેની સંબંધ, એમાં પહેલો પોઈન્ટ જોઈશું. એક વ્યક્તિને માત્ર એક જ આધાર કાર્ડ હોય છે અને એક આધાર કાર્ડ માત્ર એક જ વ્યક્તિને આપવામાં આવે છે. તેથી વ્યક્તિ અને આધાર કાર્ડ વચ્ચેનો સંબંધ વન ટુ વન કહેવાય છે. આ મેં તમને આગળ સમજાવ્યું હતું. હવે ધારો કે મારું આધાર કાર્ડ હોય છે, બરાબર? તો મને એક જ આધાર કાર્ડ મળે, પછી મારા નામ પર બે આધાર કાર્ડ ના આવે, બરાબર? હવે મારું જે આધાર કાર્ડ છે એ મારા માટે જ કામ લાગે, નહીં કે બીજાના માટે કામ લાગે, બરોબર? તો વન ટુ મેની સંબંધમાં પહેલું પોઈન્ટ જોઈશું. એક ગ્રાહક ઘણા ઓર્ડર આપી શકે છે, પરંતુ દરેક ઓર્ડર એક જ ગ્રાહક સાથે સંબંધિત હોય છે. તેથી ગ્રાહક અને ઓર્ડર વચ્ચેનો સંબંધ વન ટુ મેની કહેવાય છે. એટલે ધારો કે આપણે ખરીદી કરવા માટે જઈએ, ધારો કે મેં પેન્સિલ, રબર, સંચો, બુક લીધું છે, બરાબર? તો ખરીદનાર હું પોતે એક જ વ્યક્તિ છું અને મેં ચાર વસ્તુનો ઓર્ડર કર્યો. તો આ શું થયું? હું પોતે વન અને મેં ઓર્ડર કર્યો ચાર વસ્તુ, એટલે એને કહેવાય કે મેની. તો આ જે ચાર વસ્તુ છે તેને ખરીદનાર હું પોતે એક જ, એટલે આને શું કહેવાશે? One to many. તો વન ટુ મેનીની અંદર ઉદાહરણ લખીએ તો ગ્રાહક અને ઓર્ડર, અને વન ટુ વન સંબંધ એટલે કે હું પોતે અને મારું આધાર કાર્ડ, એટલે કે વ્યક્તિ અને આધાર કાર્ડ. આ રીતના આપણને બે મુદ્દા લખી શકીએ. આને તફાવતના સ્વરૂપમાં દર્શાવી શકાય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે IT and આઈટીઈએસના most important paper number 1 પૂરો કર્યો. જો તમને આ વિડીયો રિવિઝન માટે તથા એક્ઝામની પ્રિપરેશન માટે, કોન્ફિડન્સ વધારવા માટે ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. હજુ તો મિત્રો, આ તો માત્ર એક જ પેપર હતું. આગામી દિવસોમાં આપણે પેપર 2, પેપર 3 તથા ફાઇનલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર પણ જોવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવો વિડીયો સૌપ્રથમ તમને મળી જાય. ફરી મળીએ આગામી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર નંબર 2 સાથે. ત્યાં સુધી thank you so much, all the best for your exam. જય હિન્દ, જય ભારત.